નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિતમાં જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 12 સંમિતિ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 12માં સૌથી પહેલાં છે સૂચના 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં સવાલ નંબર 1 છે, નીચેનામાંથી કઈ આકૃતિને રૈખિક સંમિતિ નથી? તો એનો જવાબ છે વિકલ્પ ડી. ત્યાર પછી બીજું, આપેલી આકૃતિમાં કેટલી રૈખિક સંમિતિ છે? તો એનો જવાબ છે વિકલ્પ એ 1. ત્યાર પછી ત્રીજું, નીચેનામાંથી કોણ રૈખિક સંમિતિ ધરાવે છે? તો એનો જવાબ છે વિકલ્પ સી. ત્યાર પછી ચોથું, નીચેનામાંથી કઈ આકૃતિ એકબીજાની પ્રતિબિંબિત છે? તો એનો જવાબ છે વિકલ્પ એ. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા મૂળાક્ષરને 2 કરતાં વધુ સંમિતિ છે? તો એનો જવાબ છે વિકલ્પ બી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં સવાલ નંબર 6, સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણમાં ખાલી જગ્યા રૈખિક સંમિતિ છે? તો એનો જવાબ છે 1. ત્યાર પછી સાતમો પ્રશ્ન, સમબાજુ ત્રિકોણને ખાલી જગ્યા રૈખિક સંમિતિ તથા ખાલી જગ્યા પરિભ્રમણીય સંમિતિ છે? તો બંને ખાલી જગ્યાની અંદર 2 2 આવશે. ત્યાર પછી આગળ આઠમો પ્રશ્ન, અંગ્રેજી મૂળાક્ષર એચ, એન, એસ અને ઝેડ ને ખાલી જગ્યા પરિભ્રમણીય સંમિતિઓ છે? તો એનો જવાબ આવશે 2. ત્યાર પછી નવમી ખાલી જગ્યા, લંબચોરસને ખાલી જગ્યા પરિભ્રમણીય સંમિતિઓ છે? તો એમાં પણ જવાબ આવશે 2. ત્યાર પછી દસમી ખાલી જગ્યા, વર્તુળને ખાલી જગ્યા પરિભ્રમણીય સંમિતિઓ છે? તો એનો જવાબ છે અનંત. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, જેની સૂચના છે ખરા ખોટાની નિશાની કરો, જેમાં પહેલું જે છે એ ખોટું આવશે. ત્યાર પછી આગળ 12મું એની અંદર જે છે એ ખોટું, 13મું ખરું, 14મું ખોટું, 15મું ખોટું, 16મું ખોટું અને 17મું જે છે એમાં ખરું આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો, જેમાં સવાલ નંબર 18, નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ રૈખિક સંમિતિઓ દોરો. તો જે પહેલી આકૃતિ છે એમાં 2 સંમિતિઓ દોરેલી છે, બરોબર, 2 રૈખિક સંમિતિઓ છે જે તૂટક લાઇનથી દોરેલી છે. બીજી આકૃતિમાં અહીંયા સંમિતિઓ નથી, બરોબર, એમાં નહીં આવે. ત્યાર પછી આગળ ત્રીજી આકૃતિ જે છે એની અંદર 3 છે. ત્યાર પછી આગળ 19મો પ્રશ્ન છે, નીચેની આકૃતિઓ જુઓ અને તેની તમામ સંમિતિ રેખાઓ દોરો. તો પહેલી આકૃતિ જે છે એની અંદર 2 સંમિતિ રેખાઓ આવશે, બીજાની અંદર 1, ત્રીજાની અંદર કેટલી સંમિતિઓ છે 3, ચોથાની અંદર 2, પાંચમામાં 2 અને છઠ્ઠામાં 1, બરોબર, જે તમે જોઈ અને દોરી નાખજો. ત્યાર પછી આગળ 20મો પ્રશ્ન છે, જેની સૂચના છે બાજુમાં આપેલી આકૃતિનું નામ જણાવો. તો એનો જવાબ છે વિકલ્પ બી, પંચકોણીય પિરામિડ. ત્યાર પછી આગળ 21મો પ્રશ્ન છે, નીચેનામાંથી કોને સમમિતિ રેખા છે? તો એનો જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી આગળ 22મો પ્રશ્ન, પરિભ્રમણીય સમમિતિમાં ચોથા ભાગનું પરિભ્રમણ એટલે કેટલું અંશ માપ? તો એનો જવાબ છે વિકલ્પ બી, 90 અંશ. ત્યાર પછી 23મો પ્રશ્ન, નીચેની આપેલ આકૃતિને કુલ કેટલી કક્ષાની પરિભ્રમણીય સમમિતિ મળે છે? તો એનો જવાબ છે 3. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 24, નીચેનામાંથી કયા અંગ્રેજી મૂળાક્ષરોને 2 કરતાં વધારે સમમિતિ રેખાઓ મળે છે? તો એનો જવાબ છે વિકલ્પ બી. ત્યાર પછી આગળ છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પહેલો પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં સવાલ નંબર 1, આકૃતિ જે આપેલી છે એનો પરિભ્રમણીય કોણ કેટલો હશે? તો એનો જવાબ છે વિકલ્પ સી, 90 અંશ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, આકૃતિ જે આપેલી છે એમાં કેટલી પરિભ્રમણીય સમમિતિ છે? તો એનો જવાબ છે વિકલ્પ સી, 6. ત્યાર પછી આગળ ત્રીજો પ્રશ્ન છે, આકૃતિમાં કેટલી પરિભ્રમણીય સમમિતિ છે? તો જે આકૃતિ આપેલી છે એમાં 2 પરિભ્રમણીય સમમિતિ છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, ખાલી જગ્યા એ એવી આકૃતિ છે જેને રૈખિક કે પરિભ્રમણીય સમમિતિ નથી. તો એનો જવાબ છે સમલંબ ચતુષ્કોણ. ત્યાર પછી આગળ પાંચમું, ખૂણાની રૈખિક સમમિતિ દર્શાવતી રેખા એ તે ખૂણાનો ખાલી જગ્યા છે. તો એનો જવાબ છે દ્વિભાજક. ત્યાર પછી આગળ છઠ્ઠું, સમાંતર બાજુ ચતુષ્કોણને ખાલી જગ્યા રૈખિક સમમિતિઓ હોય છે. તો એનો જવાબ છે 0. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. નીચેના પૈકી કઈ કઈ આકૃતિ રૈખિક અને પરિભ્રમણીય બંને સમમિતિ ધરાવે છે તે આકૃતિ પરથી કહો. તો જે પહેલી આકૃતિ છે એ બંને સમમિતિ ધરાવે છે અને બીજી આકૃતિ છે એ બંને સમમિતિ ધરાવતી નથી. ત્યાર પછી આગળ જોઈએ, નવમી આકૃતિ જે છે એ બંને સમમિતિ ધરાવે છે અને દસમી આકૃતિ જે છેલ્લી આકૃતિ આપેલી છે એ બંને સમમિતિ ધરાવતી નથી. તો અહીંયા આપણું પ્રકરણ નંબર 12 જે છે એ પૂર્ણ થાય છે.